નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. કહેવાય છે કે મોતનો કોઈ સમય નથી હોતો, જીવવું અને મરવું ઉપરવાળાના હાથમાં છે. આજે રાજ્યમાં વધુ એક હાર્ટ એટેકનો કિસ્સાથી ચકચાર મચી ગઈ છે. તાજા માહિતી પ્રમાણે અમરેલીના રાજુલામાં 24 વર્ષીય યુવાન લગ્ન પ્રસંગમાં દાંડિયા રમતા રમતા ઢળી પડ્યો અને તેનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. અમરેલી જિલ્લામાં વધુ એક હાર્ટ એટેકની ઘટનાથી ખળખળાટ મચી ગયો છે. આ વખતે પણ એક યુવક હાર્ટ એટેકથી જીવ ગુમાવ્યો છે. રાજુલામાં એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. આ દરમિયાન મહેમાનો દાંડિયા રાસ રમી રહ્યા હતા. દાંડિયા રમતા રમતા 24 વર્ષીય યુવાન અચાનક ઢળી પડ્યો હતો, જેનું હાર્ટ એટેકથી મોત થઈ ગયું હતું. માહિતી પ્રમાણે મૃતક યુવાનનું નામ પાવન પટેલ છે અને અમદાવાદમાં એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યો હતો. અચાનક લગ્ન પ્રસંગમાં યુવાનનું મોત નિપજતા પ્રસંગમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.